ચોર પહેલા તો પૈસાની ચોરી કરે છે અને પછી એ જ પૈસા પોલીસ પાસેથી મેળવીને તેની સાથે ફોટો સેશન પણ કરાવે છે. બોલો, હવે આ સાંભળીને કેટલું આશ્ચર્ય લાગે, પણ આ ઘટના વાસ્તવિકતામાં બની છે. આજે સમાચાર સામે આવ્યા છે, સુરતથી સામે આવ્યા છે. હવે ઘટના કંઈક એ રીતે બની કે રાંદેર પોલીસને એક બિનવારસી બાઇકમાં બિનવારસી થેલીમાંથી લાખો રૂપિયાની રોકડ મળી આવે છે. પછી એ જે બાઇકના નંબર છે તેને આધારે બાઇકના માલિકને ગોતવામાં આવે છે. પછી એ વ્યક્તિને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવે છે અને તેને એ પૈસા આપવામાં આવે છે. પછી એ પૈસા પરત કરે છે એટલે એનો વિડીયો પણ બનાવે છે. પણ પછી જ્યારે એ વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવે છે ત્યારે એ ઘટસ્ફોટ થાય છે કે વાસ્તવિકતામાં તો એ વ્યક્તિ ચોરી કરીને આવેલો હતો. સુરતના એક હીરાના કારખાનામાં એ વ્યક્તિ મેનેજર તરીકે કામ કરે છે અને થોડા દિવસો પહેલા જ એ જે મકાન માલિક છે તેમના દ્વારા ફરિયાદ પણ નોંધવામાં આવે છે. અને જ્યારે વિડીયો સામે આવે છે ત્યારે પેલા મકાન માલિકને એમ થાય છે કે છેલ્લા 3 મહિનાથી તો આ વ્યક્તિએ ભાડું પણ નથી ભર્યું, તો 2.69 લાખ જેટલી રકમ તેની પાસે કેવી રીતે આવી? અને પછી એ સામે આવે છે કે વ્યક્તિ ચોરી કરીને આવે છે. વિડીયોમાં એ વ્યક્તિને સાંભળીએ તો વિડીયોમાં એ વ્યક્તિ એવું કહી રહ્યો છે કે આ તો મારી દીકરીના ફીના પૈસા છે, મને જબરજસ્ત ચક્કર આવ્યા એટલે હું મેડિકલ સ્ટોર ગોતતો હતો, મેડિકલમાં દવા લેવાની લાઈમાં ને લાઈમાં હું એ જ ભૂલી ગયો કે મારી બાઇકમાં આ પૈસા પડ્યા છે. બોલો, એટલે અહીંયા એ પણ સવાલ છે કે પોલીસે કોઈ પણ પ્રકારની તપાસ કર્યા વગર પેલા વ્યક્તિને પૈસા આપી દીધા, એટલે સવાલ ત્યાં પણ ઉઠ્યો છે. અને એક સોશિયલ મીડિયા કઈ રીતે ફાયદાકારક સાબિત થઈ શકે એ પણ વાત સામે આવી છે. આ આશ્ચર્યજનક ઘટનાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો.